ઘોઘાથી સુરત રો-રો ફેરી મારફતે સમુદ્રી માર્ગે કાચું દૂધ મોકલવાના ઐતિહાસિક કાર્યનો પ્રારંભ. ભાવનગરના ઘોઘાથી સુરતના હજીરા ખાતે કાચા દૂધને જળ માર્ગે પહોંચાડવાના ક્રાંતિકારી કાર્યનો પ્રારંભ થયો છે. દૂધ ઉત્પાદકોની સંસ્થા માહી ડેરી દ્વારા સૌરાષ્ટ્રના દૂધને સમુદ્રી માર્ગે દક્ષિણ ગુજરાત પહોંચાડવાનું શરૂ કરાતા દૂધ પરિવહન ક્ષેત્રે ઇતિહાસ રચાયો છે. આ ઐતિહાસિક કાર્યથી સમયમાં બચત અને પરિવહન ખર્ચમાં તો ઘટાડો થશે જ, પરંતુ તેની સાથે સાથે કાર્બન ઉત્સર્જન ઘટતા પર્યાવરણનું પણ રક્ષણ થઈ શકશે. આત્મનિર્ભરતા અને ડિજિટલાઇઝેશન ક્ષેત્રે ઊંચી ઉડાન ભરી માહી ડેરીએ અન્યો માટે રાહ ચીંધ્યો છે. સમયાંતરે માહીએ નવા નવા ક્ષેત્રે પગરણ માંડી ડેરી સેક્ટરમાં સરળતા અને સુગમતા ઊભી કરવા અનેક કાર્યો હાથ ધર્યા છે. ત્યારે હવે દૂધ પરિવહન ક્ષેત્રે પણ માહી ડેરીએ નવો ઇતિહાસ રચ્યો છે. ભાવનગરના ઘોઘાથી સુરતના હજીરા ખાતે કાચા દૂધને રોરો ફેરી મારફતે જળ માર્ગે પહોંચાડવાના ક્રાંતિકારી કાર્યનો તારીખ એક માર્ચના રોજ એનડીડીબીના ચેરમેન ડોક્ટર મિનેશ શાહના હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. દૂધને જળમાર્ગે સુરત પહોંચાડવાના આ કાર્ય અંતર્ગત સમયની બચત સાથે દૂધ ઝડપથી પહોંચતા તેની ગુણવત્તા પણ વધુ સારી રાખી શકાશે. ત્યારે હવે કાચા દૂધને રોરો ફેરી મારફતે સમુદ્રી માર્ગે ભાવનગરથી સુરત મોકલી અને તેના થકી સમય અને ખર્ચમાં બચતની સાથે પર્યાવરણ ક્ષેત્રે પણ કાર્બન ઉત્સર્જન ઘટાડતા માટેના કાર્યોનો સૌપ્રથમવાર પ્રારંભ કરાતા કેન્દ્ર સરકારના કાર્બન ઉત્સર્જન ઘટાડવાના પ્રયાસોને વધુ વેગ મળશે. અત્રે ઉલ્લેખનીય છે કે દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીનું વિઝન પર્યાવરણના જતનની સાથે વિકસિત ભારત, સમૃદ્ધ ભારતનું છે. દેશના લોકોની સાથે ઉદ્યોગો પણ સમુદ્રી માર્ગે પરિવહન થકી તેમના ઉદ્યોગ ધંધાનો વિકાસ કરી શકે અને તેની સાથે સાથે પર્યાવરણનું પણ જતન કરી શકાય તેવી માનનીય નરેન્દ્રભાઈ મોદીની દીર્ઘદ્રષ્ટિના કારણે ઘોઘાથી હજીરા વચ્ચે રોરો ફેરી સેવા શરૂ કરાઈ હતી. આ પ્રસંગે નેશનલ ડેરી ડેવલપમેન્ટ બોર્ડના chairman doctor Minesh Shah, executive director S Rajiv S Raghupati, N D D B dairy સર્વિસના managing director doctor C P Devanand, executive director Raghu Malegowda, એનડીડીબીના adviser કે એમ ઝાલા, માહી ડેરીના ચેરમેન વિજયભાઈ ઓડેદરા, ચીફ એક્ઝિક્યુટિવ આલોક કુમાર ગુપ્તા સહિત ડેરી ક્ષેત્રના તજજ્ઞો, ડીજીસી કનેક્ટના વરુણભાઈ કોન્ટ્રાક્ટર, હિરલ દેસાઈ અને અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં દૂધ ઉત્પાદકો ઉપસ્થિત રહ્યા હતા. Chief editor Nitin Mer, Yashvi Gujarat news, Ghogha.
Minesh Shah, Chairman, National Dairy Development Board.
મિનેશભાઈ, ખાસ વાત કરીએ તો માહી ડેરી દ્વારા જે પ્રમાણે દક્ષિણ ગુજરાતની અંદર કાચું દૂધ મોકલવાની અનેરી પહેલ રોરો ફેરી બાબતે શું કહેશો?
અમે દક્ષિણ ગુજરાતમાં બી લઈ જઈશું ને મુંબઈ પણ લઈ જઈશું. અ, એકચ્યુઅલી આપણા દેશમાં જોઈએ તો પહેલીવાર આવી રીતે એક મેરીટાઈમ રૂટ ચાલુ થયો છે, જેનાથી દૂધનું ટ્રાન્સપોર્ટેશન આટલા લાંબા ડિસ્ટન્સ માટે થશે. એનાથી બે ત્રણ ફાયદા છે, આપે હમણાં ફંક્શન પણ એટેન્ડ કર્યું જ હશે. એક તો અમારું બસો અઢીસો કિલોમીટરનું ડિસ્ટન્સ ઓછું થઈ જશે, સાત આઠ કલાકનો ટ્રાન્સપોર્ટેશનમાં જે ટાઈમ છે એ ઘટી જશે. તો અહીંયાથી હજીરા સુધીનું અમારું જે આ ટાઈમ અને જે કોસ્ટનો બચાવ થશે, એનાથી દૂધની ક્વોલિટી સારી રહેશે અમારી, જે કસ્ટમરને અમે મુંબઈમાં હોય કે સુરતમાં અમે જે દૂધ પહોંચાડીશું એમાં, તો એ સૌથી મોટો ફાયદો છે. બીજો મોટો ફાયદો છે કે હવે આપણે બધા પર્યાવરણને લઈને જાગૃત થયા છે. આપણે જાણીએ છીએ, રોડ ટ્રાન્સપોર્ટ કરીએ અહીંયાથી આટલા બધા કિલોમીટરમાં તો કાર્બનનું કેટલું એમ કાર્બન ડાયોક્સાઇડનું કેટલું એમિશન્સ થાય, કાર્બન ફૂટપ્રિન્ટ વધી જાય. અને એના સામે આમ આ જે રૂટ છે અમારો, જે ફેરી દ્વારા દૂધ લઈ જઈશું, ઘણો બધો કાર્બન એમિશન ઓછું થશે, જેનાથી પર્યાવરણને નુકસાન પણ ઓછું પહોંચશે. તો અમે ઘણા સમયથી, છેલ્લા દસેક વર્ષથી એક ડેરી સેક્ટરને કેવી રીતે સસ્ટેનેબલ કરી શકાય, પર્યાવરણને અનુકૂળ થઈ શકે, એના માટે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, જેમાં પશુઓથી ચાલુ કરી અને કન્ઝ્યુમર સુધી, એટલે કાઉથી કન્ઝ્યુમરની આખી વેલ્યુ ચેનમાં કઈ કઈ જગ્યાએ શું આપણે એવી પ્રવૃત્તિ કરીએ કે જેનાથી કાર્બન ફૂટપ્રિન્ટ ઘટે અને પર્યાવરણને ઓછું નુકસાન થાય, એ એ જ દિશામાં આ એક એક નવી શૃંખલા એડ કરવા જઈ રહ્યા છે, જેમાં દૂધનું ટ્રાન્સપોર્ટેશન ફેરીથી ફેરીથી થશે. અને મેં કીધું એમ થોડું ટ્રાન્સપોર્ટેશનના કિલોમીટર ઓછા થઈ ગયા, ટાઈમ ઓછો થઈ ગયો, દૂધની ક્વોલિટીમાં બી સારું થઈ જશે. અને આગળ જતાં આનાથી અમે અત્યારે જે કર્યું છે એનાથી વધારે વોલ્યુમમાં જઈ શકીએ. બીજા નવા સેક્ટરમાં પણ જ્યાં જ્યાં છે ફેરી ચાલુ હોય કે જે રીતે આવી રીતે ટ્રાન્સપોર્ટ કરી શકીએ, એનો અમે એમની સાથે વાત કરીશું, કંપની સાથે, ને ક્યાં ફરીથી આનું રેપ્લિકેટ થઈ શકે એના માટે બી આગળ પ્રયત્ન કરીશું.
સાહેબ, આજે
એટલે તો આજે આપણે એક ટેન્કર ત્રીસ હજાર લીટર દૂધ કરી રહ્યા છે. આવનારા ટાઈમમાં અમારી તો ઈચ્છા છે વધારે ને વધારે દૂધ જઈ શકે. તો અમારી જે જરૂરિયાત મુંબઈ માર્કેટની હોય કે સાઉથ ગુજરાત માર્કેટની હશે, બધું જ દૂધ ફેરી સર્વિસ જાય એ માટે અમે પ્રયત્નશીલ છે. શરૂઆત છે, ધીમે ધીમે ક્વોન્ટિટી વધારીશું, પણ જેટલો બી સમયનો બચાવ થાય અને કોસ્ટમાં બચાવ થાય એ બધાના માટે સારું છે, પર્યાવરણને બી સારું રહે. આ આ એકચ્યુઅલી ડિમાન્ડ જે છે અમારી, મોટા ભાગની ડિમાન્ડ મુંબઈ માર્કેટ ને દક્ષિણના માર્કેટમાં છે. એટલે માહી આજે તમે જોશો તો લગભગ સૌરાષ્ટ્રના અગિયારેક જિલ્લાઓમાં અને કચ્છની સાથે બધેથી જ દૂધ એકત્ર કરી રહી છે. અઢી હજારથી ગામ વધારે ગામડાઓ છે, એક લાખ પચીસ હજાર જેવા મેમ્બર દૂધ આપી રહ્યા છે આજે. તો આટલા બધું દૂધનું માર્કેટ સૌરાષ્ટ્રમાં એટલા આપણી પાસે એવા મોટા માર્કેટ નથી ત્યાં વેચી શકાય. તો વધારાનું જે ખેડૂતોને અમારું કમિટમેન્ટ છે, જેટલું પણ દૂધ લાવે એટલું અમે ખરીદી લઈએ. તો એ દૂધ જો અહીંયા ના વેચાય તો બાકીનું બધું જ દૂધ માટે આપણે મોટા માર્કેટમાં જવું પડે. અમૂલની શરૂઆત બી એ જ રીતે થઈ હતી. મુંબઈ હતું એટલે આણંદ બન્યું અમૂલ.
અમારા ડૉક્ટર કુરિયનનું આ એક એ મુખ્ય સ્ટ્રેટેજી પણ હતી કે જો માર્કેટ તમે નહીં કરી શકો તો તમે ખેડૂતોના દૂધને સારા પોષણક્ષમ ભાવ આપી નહીં શકો. એટલે માર્કેટ જ્યાં મોટું હોય ત્યાં તમારે દૂધને લઈ જવું પડે. એટલે ડિમાન્ડ કરતાં પણ વધારે અગત્યનું એ છે કે અહીંના ખેડૂતોનું અમે વધારેમાં વધારે દૂધ લઈએ, એમને જેટલી પણ આવક દૂધના વ્યવસાયથી થાય એ અમે પહોંચાડીએ, સારા પોષણક્ષમ ભાવ આપીએ અને પછી જ્યાં ડિમાન્ડ હોય ત્યાં, બોમ્બે ઘણું મોટું માર્કેટ છે, અહીંયાથી જેટલું બી દૂધ હોય એટલું બોમ્બે આ રૂટ દ્વારા લઈ જઈ શકીએ.
ભવિષ્યમાં ભવિષ્યમાં મેટ્રો સિટીમાં ડિમાન્ડ વધે તો સ્થાનિક લેવલે પણ દૂધના ગ્રાહક
એટલે જ ને, જો તમારે સ્થાનિક લેવલે પશુપાલકોને દૂધ વધારે ભાવ આપવા હોય તો તમારે નવા ને નવા માર્કેટ જોવા પડે, નવી નવી વેલ્યુ એડેડ પ્રોડક્ટ્સ પણ કરવી પડે, જેનાથી તમે પશુપાલકોને કન્ઝ્યુમરના, એટલે તમે જે ખર્ચો કરો છો કન્ઝ્યુમર તરીકે એનો સૌથી મેક્સિમમ ભાગ પશુપાલકને કેવી રીતે મળે એ એ માટે અમે પ્રયત્નશીલ છે. અમે આજે પણ લગભગ એંસી ટકા કન્ઝ્યુમર રૂપીના પાછા પશુપાલકને પાછા આપીએ છીએ. દુનિયામાં કાંઈ ક્યાંય આવી વ્યવસ્થા નથી જ્યાં તમે એક રૂપિયો કન્ઝ્યુમર ખર્ચ ખર્ચે તો એંસી પૈસા તમે પ્રોડ્યુસરને પાછા આપો. એ આપણા ડેરીની જે ઇન્ડિયાની ડેરી મોડલ ડેવલપ થયું છે એની ખાસિયત છે અને એ જ મોડલ લઈને અમે આગળ વધી રહ્યા છીએ.
કલાકોની દ્રષ્ટિએ ટ્રાન્સપોર્ટ.
કલાકનો બચાવ થશે, એનાથી દૂધ એક પેરિસેબલ છે, જલ્દી ખરાબ થઈ જાય. આપણે સાત કલાક બહાર રાખીએ તો દૂધ ખરાબ પણ થઈ જાય. તો આ જે સમયગાળો ઓછો થશે એનાથી દૂધની ક્વોલિટીમાં ઘણો સારો ફરક પડશે, ઇમ્પ્રૂવ થશે અને એની જે પ્રોડક્ટ છે એની પણ ક્વોલિટીમાં સુધારો થશે. જનરેટનો કોઈ સવાલ નથી, પહેલાં પણ લઈ જ જતા હતા દૂધ, તો આમાં ફાયદો થશે અમને જે ટ્રાન્સપોર્ટેશનમાં. અમારો અત્યારના અનુમાન પ્રમાણે દર વર્ષે અમે એક કરોડ રૂપિયા બચાવીશું.